VADODARAના સાવલી ખાતે તાંત્રિક વિધિના નામે વન્યજીવનું વેચાણ કરતી ટુકડીને નકલી ગ્રાહક બનીને ઝડપી પાડતી પ્રાણી ક્રૂરતાની ટીમે ઝડપી હતી. Gujarat પ્રાણી ક્રૂરતા નિવારણના સભ્યએ નકલી ગ્રાહક બનીને છટકું ગોઠવ્યું હતું. 10 લાખમાં સોદો કરી કાંટા શેર્યું એટલે કે જંગલી ઉંદરના બે નંગ સાથે 5 ઇસમોની ધરપકડ કરી છે. તાંત્રિક વિધિથી નાણાં કમાવા માટે ઉપયોગમાં થતું હોવાનું બહાર આવ્યું હતું. ઉંદર પર તાંત્રિક વિધિ કરવાથી પૈસા મળે છે તેવું જણાવવામાં આવ્યું હતું. આ ઉંદર શેડ્યુલમાં 2માં આવતો જીવ છે. સાવલી પોલીસ ફોરેસ્ટ વિભાગ અને પ્રાણી ક્રૂરતા ટીમના સંયુક્ત ઓપરેશનમાં તાંત્રિક વિધિ માટે વપરાતા બે ઉંદર ઝડપી પાડ્યા હતા. સમગ્ર દરોડામાં મોબાઈલ અને બે બાઇક સાથે ધરપકડ કરીને ફોરેસ્ટ વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી.
છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુથી અમારી એક રેકી ચાલતી હતી. અમુક ઈસમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું Gujarat પ્રાણી કુતરા એટલે કે જીએસપીસીમાં હું વોલેન્ટિયર છું સાવલીમાં. તો એ લોકો મારી પાસે આવેલા, એમને ખબર નહીં કે હું વોલેન્ટિયર છું અને મને માહિતી આપેલ કે અમારી પાસે કાંટા શેરડીયું કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે, એની તાંત્રિક વિધિ આ લોકો કરતા હોય છે. એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કઈ રીતે આપવાની છે. તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને 10 લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવા હતા. એટલે કે અમદાવાદ કોઈ ગામ છે, બહુ એકચ્યુઅલી મને ખબર નથી કયું ગામ છે, પણ અમદાવાદથી એ લોકોને મેં 5 ઇસમોને સાવલી ખાતે બોલાયા હતા અને એ કાંટા શેરડી કે ઉંદર જે કહેવામાં આવે છે, વન્ય પ્રાણીમાં આવે છે, શેડ્યુલ 2માં આવે છે, એ મને બતાવ્યું. એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી, મારા જીએસપીસીના અમારા અધ્યક્ષ છે જે રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ, આ તમામની મદદ માગી હતી. અને આજે પાંચે પાંચ ઇસમ જે છે તેઓને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે. હાલ ફોરેસ્ટ ખાતું એના વિશે તપાસ કરી રહ્યું છે કે અગાઉ આવા ઉંદર કેટલા વેચ્યા છે, કોને કોને લોકોએ ઉલ્લુ બનાવ્યા છે, તાંત્રિક વિધિ માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે, એ સંપૂર્ણ તપાસ સાવલીના ફોરેસ્ટ ઓફિસર જે કિંજલ મેડમ છે એ હાલ કરી રહ્યા છે.